વિરમગામ શહેરમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં Viramgam-ડાંગર ખરીદ કેન્દ્ર પર એમએસપી ટેકાના ભાવે ડાંગર ખરીદી કૌભાંડમાં સરકારને આર્થિક નુકસાન પહોંચાડીને અડતાલીસ હજારથી વધુ ડાંગરના કટ્ટા કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ સડસઠ કરોડથી વધુની રકમની ઉચાપત કરીને કૌભાંડ કરતા વિરમગામ ટાઉન પોલીસ મથકમાં Viramgam-ડાંગર ખરીદ કેન્દ્રના મેનેજર, અધિકારી, એજન્સી સહિત સાત શખ્સો સામે ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં વિરમગામ ખાતે Viramgam-ડાંગર ખરીદ કેન્દ્ર ફાળવવામાં આવ્યું હતું, જેમાં એમએસપી ટેકાના ભાવે ખેડૂતોએ ડાંગર આપવામાં આવી હતી. જેના સમય જતાં પણ ખેડૂતોને રૂપિયા ન મળતા જે તે સમયે પણ વિરમગામ પંથકના ખેડૂતોએ અનેક વખત મામલતદાર અને ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત કરી હતી. ત્યારબાદ ખેડૂતોના સોગંદનામા પણ કરાવવામાં આવ્યા હતા. ત્યારબાદ મોટાભાગના ખેડૂતોને તેમના ડાંગરના રૂપિયા ચૂકવવામાં આવ્યા હતા, પરંતુ એક વર્ષ બાદ પણ દોઢસોથી વધુ ખેડૂતોને હજુ પણ તેમના ડાંગરના રકમની ચૂકવણી ન થતાં વિરમગામ તાલુકા પંથકના દોઢસોથી વધુ ખેડૂતોએ ગતરોજ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં વિરમગામ મામલતદાર દ્વારા નોંધાવવામાં આવેલી ફરિયાદ મુજબ Viramgam-ડાંગર ખરીદ કેન્દ્રના ખરીદ અધિકારી એમ એમ ઠાકોર તથા તત્કાલીન વિરમગામ ગોડાઉનના મેનેજર જીતેન્દ્ર પરમાર અને સુફિયાન મંડલી ડીએસડી ઇજારેદાર તથા એગ્રીકલ્ચર એપ્રેન્ટિસ અજયભાઈ ચૌધરી અને વિક્રમભાઈ ચૌધરી તથા ગ્રેડિંગ એજન્સી એનિજેક ગ્રેડર અજય મહિડા તથા જયંત ઠાકોર ઉપર સરકાર દ્વારા ખરીદ માર્કેટિંગ સિઝન બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત ખેડૂતો પાસેથી ગત તારીખ વીસ અગિયાર બે હજાર ત્રેવીસથી એકત્રીસ એક બે હજાર ત્રેવીસ દરમિયાન રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ડાંગર ખરીદી કેન્દ્ર વિરમગામ ખરીદીને તેમજ સંલગ્ન અન્ય જરૂરી કાર્યવાહી કરવાની જવાબદારી સોંપવામાં આવેલી હતી. જેમાં ખરીદ અધિકારી એચ એમ ઠાકોર તથા તત્કાલીન વિરમગામ ગોડાઉન મેનેજર જીતેન્દ્ર પરમાર અને એગ્રીકલ્ચર એપ્રેન્ટિસો અજય ચૌધરી, વિક્રમ ચૌધરી તથા ગ્રેનેડો અજય મહિડા, જયંત ઠાકોર તથા સુફિયાન મંડલી ઇજારેદાર સાથે મળીને પૂર્વ સુઆયોજિત કાવતરું રચીને સરકાર દ્વારા સોંપવામાં આવેલા ડાંગર ખરીદી ખેડૂત પાસેથી વિરમગામ ખરીદ કેન્દ્ર ખાતે ઓનલાઈન ખરીદીના કુલ કટ્ટા ત્રણ લાખ પાંત્રીસ હજાર પાંચસો ચોવીસ કિંમત રૂપિયા પચીસ કરોડ ત્રેસઠ લાખ એકસઠ હજાર બસો અઠ્યાવીસની સામે બે લાખ ચુમ્માલીસ હજાર છસો નવના કટ્ટા કિંમત રૂપિયા અઢાર કરોડ અડસઠ લાખ છન્નું હજાર પાંચસો ત્રીસ ઉપલબ્ધ રાખી કુલ અડતાલીસ હજાર સત્તાવન કટ્ટા કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ સડસઠ કરોડ એટલે ત્રણ કરોડ સડસઠ લાખ સત્તર હજાર નવસો પચાસની ડાંગર એકબીજાની સાથે મેણા પીપળું કરીને સગે વગે કરી આર્થિક લાભ મેળવવા સારું અન્ય કોઈ ગેરકાયદેસર પદ્ધતિ અપનાવીને સરકાર સામે વિશ્વાસઘાત કરી સરકારને આર્થિક નુકસાન પહોંચાડતા ઈરાદાથી કુલ અડતાલીસ હજાર સત્તાવન ડાંગરના કટ્ટા કિંમત રૂપિયા ત્રણ કરોડ સડસઠ લાખ સત્તર હજાર નવસો પચાસની ઉચાપત કરીને કૌભાંડ કરતા સમગ્ર મામલે મયુરધ્વજસિંહ દેવેન્દ્રસિંહ રાઠોડ, વિરમગામ મામલતદાર નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં વિરમગામ તાલુકા ડાંગર ખરીદ કેન્દ્રના ખરીદ અધિકારી એચ એમ ઠાકોર, તત્કાલીન વિરમગામ ગોડાઉન મેનેજર જીતેન્દ્ર પરમાર, સુફિયાન મંડલી, ડીએસડી ઇજારેદાર, એગ્રીકલ્ચર એપ્રેન્ટિસ અજય ચૌધરી તેમજ વિક્રમ ચૌધરી, ગ્રેડિંગ એજન્સીના એજી નેક્ટ ગ્રેડર શ્રી અજય મહિડા તેમજ ગ્રેડિંગ એજન્સીના નેક્ટ ગ્રેડર જયંત ઠાકોર એમ કુલ સાત શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે તમામ શખ્સો સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.